રાજકોટમાં હિરાસર એરપોર્ટમાં ખાનગી કંપની અને સ્થાનિક ટેક્સી એસોસિએશન વચ્ચે અણબણાવ એરપોર્ટે આપેલ કોન્ટ્રાક્ટ અને સ્થાનિક મહિલાઓ કરી રહ્યા છે જો હુકમી ટેક્સી એસોસિએશન દ્વારા અત્યાર સુધી વેપાર કરવા અને એસો એરપોર્ટમાં મહિલા નાણાં ચૂકવ્યા હતા વેપાર ન કરવા દેવા ખાનગી કંપની અને મહિલા એક થઈ કોઈ જ ટેક્સીને એરપોર્ટમાંથી પેસેન્જર ભરવા દેતા નથી

કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં કંપની કંપનીવાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુયા કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ નેના બહુ પ્રખ્યાત છે લેટી ડોન બે છે એક ફીમા મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ઉર્મિલા બેન ને કરી છે ત્યાં બામણપોર ગામમાં માં જઈએ છે અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિએશન ની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં તોય અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ નો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે થી રૂપિયા આપતા અમારી અમારી પાસે પાસે ઓનલાઈન છે પણ હવે તે અમારે ધંધો એવો અમારી પાસે ધંધો છે નહીં અમને એસોસિએશન ની માં અમને એને કીધું હતું કે અમે તમને એસોસન ના કાગળિયા અમે એના ખરી દેશું એ લાલચ છે અમને અમારો સ્વાર્થ હતો કે ધંધામાં બધા નાના મોટા વ્યક્તિને ધંધો મળી રહીએ પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે અહીંયા ફાઇટો ઓછી છે ધંધો કોઈને થતો નથી જો થાય છે તો આ બજી થોડાક અમને નડે છે કેમ કે લોકો બહાર અમારે ભાડામાં તમને પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને બાવન ગામમાં જ રહે છે એ લોકો અવારનવાર આવીને ને આ ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજીએ સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને બજુ એવાળા કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી અમે એને પેમેન્ટ કરી કેમ કે અમે બધા ખુદ એક એક ગાડી છીએ પૈસા દેવાનું બંધ કરતા આ તકે એને પડી છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપણે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો આનો કંઈક નિવાડો કરવા અમારે બધાને કેસ કબાડા થઈ છે વારંવાર બહાર વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં છે ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં તો અમારા સરકારને ને અમે પ્રેસ તો તમારા થ્રુ અમે કી કેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે તમે ફરિયાદ બોલીશ ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એક થી બે ફરિયાદ પણ થઈ છે પણ એ બધા મારા અમારા બધા વિચાર પ્રમાણે ને એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો આમાં અમે સફળ થાય